ભાજપના પૂર્વ ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ભાવનગરના ભાજપ સંગઠનના પૂર્વ ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ પર બડવા તલાવડી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂને ધંધો કરતા બુટલેગરો સહિત સાત લોકોને હુમલો કર્યો હતો બનાવમાં નીતિનભાઈએ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં ભાજપના નેતા નીતિનભાઈએ નિરંબાગ પોલીસ મથકમાં પીઆઈ ઝાલા સહિત તમામ સ્ટાફ વિરુદ્ધ હપ્તાખોરીના આક્ષેપ કર્યા હતા પીઆઈ બા ઝાલા મોટા હપ્તા લઈ દારૂનો ધંધો કરાવતા જ હોય તેની અવારનવાર નીતિનભાઈ ફરિયાદ કરતા બુટલેગરો રાકેશ રાઠોડ રાઠોડ સહિતના સાત લોકોએ હુમલો કરી મારી નાખવાની કોશિશ કરી હતી બનાવ અંગે નીલબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને ત્યાં ભાજપ નેતા અને પીઆઈ વચ્ચે ઘર્ષણ થયું હતું નીતિનભાઈ દ્વારા પીઆઈ ને હપ્તા ફોનને આક્ષેપ કરતા પીઆઈ ઝાલા ઉશ્કેરાઈ ગયા હતા અને મારાનીનો દાવો કરવા ધમકી આપી હતી આ સમગ્ર ઘટના બાદ એસપી ડોક્ટર હર્ષદ પટેલને ત્યાં વાતચીત કરવામાં આવ્યું હતું કે જો આમાં કોઈની બગદ હશે તો તેની ઉપર કાર્યવાહી કરવામાં આવશે ખબર પડી તમારી જોડી જોડે જનતો તમને વાલ મળતો હોય એટલે તમે ખોટી વાત પર અમારી ઉપર બોલાવો અનેને પૂછો કે કુપરને બોલાવો બોલાવો તમને રેમત સુ મને માંગો છે નખાવ તમારે

દારૂ બુટ વડવા તાડામાં કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરે છે અને ત્યાં બેઠી અને દારૂ વેચે છે લે આમ જાહેર ત્યાંથી આવતી જતી બેન દિક એને શરમ આવે એવા બુક લેકરો ત્યાં બેઠ્યા હોય છે અને છતાં આપણે અવાર તવાર રજૂઆત કરેલી છે પોલીસની વિચાર તમે પક્ષમાં પણ રજૂઆત કરી છે શું કહે પક્ષમાં જીતુભાઈ વાઘાણને રજૂઆત કરેલી છે આપણે પોલીસ સ્ટેશનમાં પણ વારંવાર રજૂઆત કરી છે હા શું એક્શન કાંઈ લેવામાં આવ્યા છે કે નથી આવ્યા અત્યારે જે વ્યક્તિ મોટે માંગ્યા પૈસા આપતો હોય છે તો પૈસાની મહત્વતા વધારે હોય છે પૈસા કોને આપવામાં આવે છે એ ડિવિઝનના તમામ અધિકારીને નામ કોઈ બીડી જાલા મહત્વની ભૂમિકા પર છે કોણ છે પીઆઈ છે અત્યારે તમારી સાથે કઈ જગ્યાએ બનાવ બનાવ હોડવા તલાવલી શિવાજી ચોકમાં

રાકેશ રાઠોડ એના કાકાનો છોકરો મનોજ રાઠોડ અને અન્ય દારૂ પીધેલી વ્યક્તિઓ ત્યાં હોય હોય તો મારું નામ સની નીતિનભાઈ રાઠોડ છે અને અમે હું વડવા તલાવડીમાં મારી દુકાન છે આ મારા જે વ્યક્તિ જે મારા પિતાશ્રી છે નીતિનભાઈ બાબુભાઈ રાઠોડ એ શહેર ભાજપ ઉપાધ્યક્ષ છે અને અવારનવાર અમે પોલીસ તંત્રને જાણ કરેલી છે કે અહીંયા આગળ દેશી દારૂનો ભઠ્ઠો ચાલે છે અને અવારનવાર આંટી નવ કમ્પ્લેન કરી છે એની પહેલાં મારા પપ્પા ઉપર હુમલો કરવામાં આવેલો છે પણ છતાં જે કોઈ પણ કારણોસર કલાકમાં આરોપીને પોલીસવાળા પકડાઈ જાય છે કલાક પછી પાછા છૂટી જાય છે પાછો એનું એ ચાલુ થઈ જાય છે મૂળ મારી દરખવાસ્ત એટલી છે કે અમને ન્યાય આપી દો ખાલી આજે લગભગ છથી સાત જેટલા વ્યક્તિઓ રાકેશભાઈ રાઠોડ કરીને છે હરેશભાઈ રાઠોડ કરીને છે હજી એક વિકલાંગ એક ભાઈ છે એ બધાની સંડોવણીને લગભગ ત્રણથી ચાર દેશી દારૂ પીધેલા વ્યક્તિ જ હતા કે જેનો ભઠ્ઠાનો માલ પી મફતમાં પીવડાવે શાકીદ જ છે એના કે એ કે નામાં આ લોકો કામ કરે છે એવા વ્યક્તિઓ સાત જણા ભેગા થઈ અને મારા પપ્પા એકાંતમાં હતા એ સમયે આવીને આ લોકોએ હુમલો કરેલો છે હું ખુદ એ સમયે નહોતો આજે મારા પપ્પાને માર ઢોર માર મારેલો છે મારા પપ્પાને હાર્ટની તકલીફ છે પણ છતાં આ લોકોએ કોઈ પણ એક્સ વાય જાણ કર્યા વગર હુમલો કર્યો આની પહેલાંય મારા પપ્પા ઉપર હુમલો થયો હતો અત્યારે જીવ લેણે હુમલો કરવામાં આવેલો છે મારા પપ્પા બેભાન થઈ ગયા હતા એને હાર્ટની તકલીફ હતી એકસો આઠ મારફતે અમે અત્યારે સૌટી હોસ્પિટલમાં લે આ હુમલો વડવા તલાવડી શિવાજી ચોક મારુતિ નંદન કાંટાવાળાની દુકાનની બહાર એક્ઝેટ કરવામાં આવેલો છે લૂંટની અંદર મારા પપ્પાનો મોબાઈલ લેવામાં આવેલો છે કેમ કે મોબાઈલની અંદર તમામે તમામ સબૂત હતા કે આ લોકો કેવી રીતના બનાવે છે કેવી કેવી રીતના વેચે છે કોને કોને વેચે છે કયા કયા સાહેબો સાથે હતા એક સો જે બધી બધી વિગત એ લોકોએ મારા પપ્પાના ફોનમાં છે ને એ ફોન હાથે કરીને લોકો લઈ ગયેલા છે અને નવ ફેરી અમે લોકોએ કમ્પ્લેન કરેલી છે મારી માંગ એટલી છે ખાલી ન્યાય આપો તંત્ર થકી પોલીસ ફરિયાદ હવે થશે હા સો એ સો ટકા અમે પોલીસ ફરિયાદ કરવાના છીએ કે અમારા ન્યાય જોવે બીજું કાંઈ અમારે નથી જોતું આ બંધ થઈ જવું જોઈએ આ વસ્તુ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે ખાસ કરીને આજની બાબતે જે નીતિનભાઈ ની ફરિયાદ છે કે હરેશ એની એની ઉપર હુમલો કરેલ છે તે બાબતે પ્રાથમિક તપાસ કરતાં એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુબાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી બિસ્કુટ ચાલી રહ્યો છે આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે અગિયાર વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ધૂકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીઆઈએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપી પણ ભાવે સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ બે એક વખત દારૂના ગુના પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ કરેલી છે હરેશ રાઠોડની ઉપર બે હજાર પચીસમાં માં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈને પૂછવામાં આવશે ત્યારે વિગતવારનું નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે